અમદાવાદમાં પડેલા વરસાદે તંત્રની પોલ ખોલી છે. સામાન્ય વરસાદથી થલતેજ પાસેના રોડ બન્યા બિસ્માર. વરસાદથી પડેલા ખાડામાં પડી રહ્યા છે વાહન ચાલકો. ખરાબ રસ્તાને લઈ સ્થાનિકોમાં તંત્ર સામે રોષ. પહેલા રોડને સુધારો, પછી મજબૂત કરવાની વાત કરો, જનતા કહી રહી છે.
શહેરમાં સારા રોડ રસ્તા તાત્કાલિક ધોરણે બનાવવામાં આવશે. સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન દ્વારા આ પ્રકારની જાહેરાત કરવામાં આવે છે, પરંતુ હેબતપુર બાજુનો જે રસ્તો ગણો કે પછી અન્ય વિસ્તારના રસ્તા ગણો, રોડ કહેવા જ કદાચ મુશ્કેલ બની ગયા છે. તાજેતરમાં નવા બ્રિજો બનાવવામાં આવે છે, પરંતુ બ્રિજના નીચે પાસેની જે રોડ હોય છે તે કેટલી ખરાબ હાલતમાં હોય છે તેના આ દ્રશ્ય અને પ્રજા કેટલી હાલાકી ભોગવી રહી છે તે જ આ દ્રશ્ય ઘણું બધું કહી રહ્યા છે. અહીંયાથી પસાર થવું એટલે મહા મુસીબત અને પડી જવાના ભયના નેજા હેઠળ અહીંયાથી પ્રજા પણ પરેશાન થઈને પસાર થઈ રહી છે. કેમેરામેન ચેતન પરમાર સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, અમદાવાદ.